મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે બંધના એલાનને ભારે સમર્થન. બાલાસિનોર નગરના નગરજનો દ્વારા બંધના એલાનને તમામ વેપારીઓએ કર્યું સમર્થન. વહેલી સવારથી જ બાલાસિનોર નગરની તમામ દુકાનોમાં સજ્જડ બંધ જોવા મળ્યો હતો. નગરના એસસી સમાજ દ્વારા નગરમાં રેલી પણ કાઢવામાં આવી હતી. નગરજનો દ્વારા પેટા જાતિ વર્ગીકરણ અંગેના ચુકાદાનો વિરોધ કર્યો. બાલાસિનોર નગરમાં તમામ વેપારીઓ અને અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ બંધને સમર્થન આપ્યું હતું. બાલાસિનોર પોલીસ દ્વારા નગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
કરો સ્ટાર્ટ.
ભારત સરકારની સર્વોચ્ચ અદાલત દ્વારા એસસી એસટીમાં વર્ગીકરણ માટેનો જે આદેશ કર્યો છે, એ આદેશની સામે ભારત સરકારમાં ભારત સરકાર સામે એસસી એસટીના વિવિધ સંગઠનો દ્વારા એકમી એકવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારત બંધનું એલાન આપેલ છે. એ ભારત ભારત બંધના એલાનના અનુસંધાને આજે બાલાસિનોર દલિત સમાજ દ્વારા માનનીય પ્રાંત સાહેબને આ અંગે આવેદનપત્ર આપવા માટે આજે બા- બાલાસિનોર બંધનું એલાન આપ્યું છે તથા બાલાસિનોર આંબેડકર સાહેબની પ્રતિમાથી રેલી સ્વરૂપે મામલા ઓફિસ જશે, ત્યાં જઈને માનનીય પ્રાંત સાહેબને આ બાબતે આવેદનપત્ર આપનાર છીએ અને અમારી પ્રાંત સાહેબને રજૂઆત હશે કે અમારી જે માગણી છે, આ સર્વોચ્ચ અદાલતે જે એસસી એસટીની વર્ગીકરણ કરવા માટેનું જે આદેશ કર્યો છે એ આદેશ પાછો ખેંચાય અને હાલમાં જે ચાલે છે એ રીતે સંવિધાનના નીતિ નિયમો જે ચાલે એવી અમારી માંગણી અને માગણી છે.
નામ બોલી જજો, નામ.
જય ભીમ. ચૌહાણ મુકુંદભાઈ ત્રિકમભાઈ, બાલાસિનોર.